કેમ છો મિત્રો? સત્યનામ સાહેબ બંદગી, જય સ્વામિનારાયણ. હવે આપણે આજે છે ને આ કંકોડા જે ચોમાસાની ઋતુમાં થાય છે એ કંકોડાનો આ જે વેલ છે એ વેલને આપણે ઉપર ચડાવવાનો છે. એટલે આને પહેલાં તો મેં કોસ લાવ્યો નહીં ઘેરથી, એટલે આ છે ને એક આવો એક આ ગુરબો કહેવાય આને, આવો દંડો લઈ લઉં. જે પરાય આવે ને કોસ, એ હું ભૂલી ગયો ઘેરથી લાવી. હવે છે ને આનાથી આપણે હોલ કરી દઈએ પહેલાં આમાંથી, પછી પછી આને છે ને એ હા આવી રીતે આ પેલો વરસાદ પડપડ કરે એટલે થોડુંક પોચું થયેલું છે, એટલે હોલ તો થઈ જાય છે. બાકી પેલી કોસ આવે ને એ કોસ લાવવું પડે હોલ કરવા માટે. આ લાકડાની મદદથી આપણે ઊંડું કરી દઈએ હોલ. પછી ડાયરેક્ટ આપણે કંકોડીનો વેલો છે એને કટોલા કહેવાય, કટોલા, કટોલા કંકોડા કહો તો ને. હવે આને આ ફૂલ આવી જશે આ. હા, એટલે હવે આ બિલકુલ લાગવાની તૈયારી થઈ ગઈ છે. એટલે કંકોડા ખાવાની કેવી મજા આવે ને, એટલે અત્યારે થોડીક મહેનત કરી લેવું પડે એવું છે. એટલે આને છે ને ચડાવી દઈએ વેલો. થોડુંક બીજા લાકડા રોપેલા છે પણ તે હજુ જરૂર પડશે, કેમ કે આ આનો જે વેલો છે ને વધારે ફેલાય છે. આ ફૂલાય જો. હા, એટલે હવે આ છે ને કંકોડું લાગવાની તૈયારી થઈ ગઈ છે. એટલે એને આપણે છે ને એક હમ આ એક મેં લાવ્યો છું, આ આને રોપી દઈએ એટલે વેલો આની પર ચડી જાય. આ હોલ કર્યો છે ને એની અંદર, હા. પછી આપણે છે ને કંકોડીનો વેલો ચડાવી દઈએ એટલે કંકોડા પછી લાગે ને બરાબર.
હા, આવી રીતે આવી રીતે જો આપણે હોલને ફિટ કરી લઈએ. કયા વેલો? હા, હવે ફિટ કરી લઈએ. થોડોક વીડિયો લાંબો થઈ જશે, પણ કોસ લાવ્યો નહીં એટલે આનાથી ફિટ કરી લઈએ. હવે આપણે છે ને આને વેલને થોડીક લાકડાની મદદથી અહીંયા ચડાવી દઈએ. હમ એમ વેલ ચડી જાય ને વેલ, એટલે આપણે આ વેલ જેમ જેમ એને આ લાકડાની પકડ મળશે એમ એમ આ વેલનો ફેલાવો થશે. આ રે જો આ બધા, એટલે અહીં પકડાઈ દઈએ આને એટલે ચડી જાય એમ. આ રીતે આ રીતે આ એક વેલો છે, એક નીચે પડેલો છે. હમ આ કંકોડાનો વેલો છે. હવે કંકોડા લાગશે હો ને. હમ બરાબર. એટલે આપણે આ લગાવી છે આ લાકડું, હવે આ વેલો આને ચડી જશે. હા રે એ હા, બરાબર. આ કંકુડાનો વેલો છે અને આ લાગે છે, આ ફૂલ બેઠું છે અને એક બીજું હોય છે. આ એ ફૂલ, હા જોયું ને, હા હા બરાબર. એટલે હવે વાંધો નહીં આવે આને. એક બીજો વેલો છે એ થોડોક નીચે પડી છે, એને હું ઉપર ચડાવી દઈએ. આ બે ત્રણ વેલા બધા નીચે પડ્યા છે, આમ પકડાઈ દઈએ ને એટલે જલ્દી ફેરાવો થઈ જાય. બરાબર. હા જો, હમ આ વીડિયો આવો એક આઈડિયા કરવો પડે એટલે આ કંકોડીનો વેલ થોડો વધારે ફેલાય અને કંકોડા થોડાક વધારે લાગે એમ, બરાબર.